ATM મશીનમાં રૂપિયા નીકળે તે ભાગે એલ્યુમિનિયમની પટ્ટી લગાવી રૂપિયા ચોરી કરનાર બે ઇસમોને રોકડા રૂપિયા 11,000 તથા બે મોટરસાયકલ તથા બે મોબાઈલ તથા બે ATM તથા એલ્યુમિનિયમની પટ્ટી તથા સ્ક્રૂ ડ્રાઈવર, જેની કુલ્લે કિંમત રૂપિયા 1,16,500ના મુદ્દામાલ સાથે પકડી પાડતી ઉધના સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 2 સાહેબ તથા મદદનીશ police commissioner Shri C division સાહેબ નાઓને ATM મશીનમાં રૂપિયા ઉપાડવા જતા લોકોના રૂપિયા ફસાઈ જાય, જે અકાઉન્ટમાંથી ઉપડી જાય અને ATM મશીનમાં એલ્યુમિનિયમની પટ્ટી લગાવી રૂપિયાની ચોરીના બનતા ગુનાઓ ડિટેક્ટ કરવા સારું સૂચના આપેલ. ઉપરોક્ત સૂચના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SN Desai તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી VB Gohil નાઓના માર્ગદર્શન હેઠળ અને surveillance police sub inspector HJ Machchhar નાઓના નેતૃત્વમાં સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ આનંદભાઈ રત્નાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રાહુલભાઈ ઈશ્વરભાઈ નાઓના સંયુક્ત બાતમીદાર મારફતે આરોપી રમેશચંદ્ર રામાશ્રય મિશ્રા, ઉંમર વર્ષ 45, રહેઠાણ 90, તૃપ્તિનગર, દેવકીનંદ સ્કૂલની પાસે, બમરોલી રોડ, પાંડેસરા, સુરત શહેર, મૂળ રહેઠાણ ગામ છતમા, થાના સુરિયાવા, તહેસીલ જિલ્લો ભદોહી, ઉત્તર પ્રદેશ તથા રજનીકાંત રામ નરેશ દીક્ષિત, ઉંમર વર્ષ 40, રહેઠાણ 90, તૃપ્તિનગર, દેવકીનંદ સ્કૂલની પાસે, બમરોલી રોડ, પાંડેસરા, સુરત શહેર, મૂળ રહેઠાણ પટ્ટુટવા, થાના દેહાંત કોટાવાલી, તહેસીલ જિલ્લો હરદોહી, ઉત્તર પ્રદેશ નાઓને ઉધના નવસારી મેઇન રોડ પર કાઉબોયની પાસે આવેલ SBI ATM પાસેથી પકડી પાડી, જેની પાસેથી રોકડા રૂપિયા 11,000 તથા બે મોટરસાયકલ તથા બે મોબાઈલ તથા બે ATM તથા એલ્યુમિનિયમની પટ્ટી તથા સ્ક્રૂ ડ્રાઈવર, જેની કિંમત રૂપિયા 1,16,500 સાથે પકડી પાડી, જેની પૂછપરછ કરતા બંને આરોપીએ જણાવેલ કે અલગ અલગ ATMમાં લોકો પૈસા ઉપાડવા આવે તે પહેલા ATMમાં પૈસા નીકળવાની જગ્યાએ સ્ક્રૂ ડ્રાઈવર વડે ખોલી તે જગ્યાએ એલ્યુમિનિયમની પટ્ટી લગાવી, જેના પર ગમ લગાવી દેતા અને પછી દૂર બેસી તેની ઉપર વોચ રાખતા, જેથી કોઈ વ્યક્તિ ATMમાંથી પૈસા કાઢવા માટે આવે. જે વ્યક્તિ ATMમાં પૈસા કાઢે પરંતુ એલ્યુમિનિયમની પટ્ટીના કારણે તે પૈસા ATM મશીનની બહાર નીકળે નહીં અને આ એલ્યુમિનિયમ પટ્ટી સાથે ચોંટી જતા અને આ વ્યક્તિના ATMમાંથી રૂપિયા કપાઈ જતા હોય અને આ વ્યક્તિ ચાલી ગયા બાદ કોઈ વ્યક્તિ આવવાના હોય ના હોય એમ અમારા બંનેમાંથી એક બહાર વોચમાં ઊભા રહેતો અને એક અંદર જઈ ATM મશીનના રૂપિયા નીકળે તે ભાગે અમોએ લગાવેલ પટ્ટી સ્ક્રૂ ડ્રાઈવર વડે કાઢી, જેમાં અટકેલ રૂપિયા અમો ચોરી કરી લેતા હોવાનું જણાવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.